નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari YouTube ચેનલમાં. બંગાળની ખાડીમાં ખૂંખાર વાવાઝોડું ઉત્પન્ન થયું છે. આ વાવાઝોડું અત્યારે ક્યાં પહોંચ્યું છે અને આ વાવાઝોડાની અસર ગુજરાતમાં કેટલી થશે એ વિડીયો અંદર વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. સોળસો કિલોમીટર લાંબા દરિયાકાંઠે વાવાઝોડા ગુજરાતમાં અવારનવાર ટકરાતા હોય છે. ગુજરાતમાં બે વર્ષ પહેલા આવેલા તોકતે વાવાઝોડાએ ભારે વિનાશ વેર્યો હતો, ત્યારે ગુજરાતમાં ફરી એકવાર તોકતે જેવું વાવાઝોડું આવી રહ્યું છે. આગાહીકાર અંબાલાલ પટેલે મે મહિનાના અંતમાં ચક્રવાતની આગાહી કરી છે. અંબાલાલ પટેલે કહ્યું છે કે છવ્વીસ મેના રોજ પશ્ચિમ બંગાળમાં ભારે ચક્રવાતની શક્યતા છે. દક્ષિણ પૂર્વ તટ ઉપર તેની ભારે અસર થશે. પશ્ચિમ બંગાળમાં ભારે વરસાદની શક્યતા છે. આ સમયે સો થી લઈને એકસો વીસ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાશે. અરબ સાગરમાં મે મહિનાના અંતમાં જૂનની શરૂઆતમાં ચક્રવાતની અસર બનશે. આઠ જૂન બાદ અરબ સાગરમાં ચક્રવાતને કારણે વીજ કરંટની શક્યતા છે. આંધી વંટોળ સાથે વરસાદની ગતિવિધિ સાથે શક્યતા છે. ચક્રવાત જો ઓમાન તરફ ન ફટાય તો સાગરના મધ્યમમાં રહે તો દક્ષિણ સૌરાષ્ટ્રમાં પશ્ચિમ ઘાટના ભાગોમાં ભારે વરસાદની શક્યતા રહેશે. ચોમાસાના આગમન પહેલા વધુ એક વાવાઝોડાનો ખતરો તોળાઈ રહ્યો છે. બંગાળની ખાડીમાં ચાર દિવસ બાદ ચક્રવાતી વાવાઝોડું આવી શકે છે, જેની ગુજરાતને આંશિક અસર થવાની શક્યતા છે. ભારતીય હવામાન વિભાગના જણાવ્યા અનુસાર બાવીસ મેના આસપાસ દક્ષિણ પશ્ચિમ બંગાળની ખાડીમાં લો પ્રેશર બનશે અને તે ચોવીસ મેની આસપાસ મધ્ય બંગાળની ખાડીમાં ડિપ્રેશનમાં વિકસે તેવી શક્યતા છે. જો મિત્રો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.